નમસ્કાર દોસ્તો, સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત નવસારી લાઈવમાં હું નવા શ્રીજીના દર્શન કરાવવા તમને લઈને આવ્યો છું. આ જે તુલસીવનના જે આ ગણપતિ છે અને આપ જોઈ રહ્યા છો તે રીતે છેલ્લા લગભગ પંદર વર્ષથી અહીંયા ગણપતિની નિયમિત રીતે સ્થાપના થતી હોય છે. પણ અહીંયા તમે જુઓ છો એવું લાગે છે કે જાણે આપણે કોઈ જંગલમાં આવ્યા હોય. હા, કારણ કે આજકાલ જે બધાને અત્યાર સુધી ખબર નથી પડતી, પણ હવે ગ્લોબલ વોર્મિંગની બધાને ખબર પડી ગઈ. જો મને બી અહીંયા બેઠા બેઠા પરસેવો વળવા માંડ્યો છે, કારણ કે અમે એસીમાં રહેતા થઈ ગયા અને ગામને ચોક્કસ હું સ્વીકારું છું કે એસી થકી પણ અમે પર્યાવરણને નુકસાન કરતા હોઈએ છીએ, કારણ કે કાર્બન ડાયોક્સાઇડનું ઉત્પન્ન કરતા હોઈએ છીએ. પણ અહીંયા એક માહોલ અલગ છે. આપ જોઈ રહ્યા છો તે રીતે અહીંયા પાંદડા અને વેલાઓ છે. આજની જનરેશનને કદાચ હવે આ માટે પણ ડાર્ક ફોરેસ્ટમાં જવું પડે છે અને લોકો શોધે છે કે ભાઈ ક્યાંય કયા રિસોર્ટમાં જઈએ, કારણ કે ઘરમાં તો કંઈ રાખ્યું નથી, ગામમાં તો કંઈ રાખ્યું નથી. એટલે આ જે દ્રશ્ય છે એ દ્રશ્ય આજની પેઢીને ચોક્કસ માર્ગદર્શક માટેનું દ્રશ્ય છે કે જુઓ, આ જ અસલ જિંદગી છે અને આવા જ માહોલમાં ભગવાન બેસે. કારણ કે ભગવાન મારાએ તો બધું આ બધા નહોતા બનાવ્યા, એને એસી નહોતું બનાવ્યું, એને બિલ્ડિંગો નહોતા બનાવ્યા, એને તો બસ માટીની મૂર્તિ અને ખાસ કરીને એક ઝૂંપડી બનાવતા અને ઝૂંપડીમાં જ અસલના ઋષિમુનિઓ રહેતા હતા. પણ એ ભાવ એ અહીંયા તુલસીવન, કારણ કે આ છેવટે તો છે તુલસીનું વન, ગામનું આ સોસાયટીનું નામ જ તુલસી વન છે, તો તુલસીનું વન હોવું જ જોઈએ. અને એટલે અહીંયા વનનું સર્જન થાય છે અને છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા પર્યાવરણ એટલે કે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનતી હોય છે. અને આ વખતે પણ આપ જોઈ રહ્યા છો તે રીતે આ જે મૂર્તિ છે એ લીમડાની છાલથી બનાવવામાં આવી છે. એટલે લીમડા જે આપણે આપણે ઝાડ છે, ઝાડ મૂળમાંથી એ રીતે બનાવવામાં આવી છે આ મૂર્તિ. તદ્દન જે મૂર્તિ છે આ મૂર્તિમાં ક્યાંય પણ પીઓપીનો ઉપયોગ નથી કર્યો. સંપૂર્ણ મૂર્તિ માટીની અને ખાસ કરીને વૃક્ષોની છાલો અને એનાથી બનાવવામાં આવી છે. શું છે મૂર્તિની વિશેષતા પ્રવીણભાઈ? બધી બહુ મૂર્તિઓ મેં જોઈ, બધી બહુ સારી સારી મૂર્તિ આવે. તમે તો સોનાના કારીગર, સોનાની મૂર્તિ બનાવતી હતો, પણ આ કેમ બનાવી?
સોના કરતાં માટીની વેલ્યુ વધારે છે સાહેબ. ને આજે તમે અહીંયા તુલસીવનની અંદર આવ્યા છો તો અમે ઝટપટ ન્યૂઝને અમે બહુ બહુ અમારા તુલસીવન યુવક મંડળ તરફથી તમારું સન્માન કરીએ છીએ. અને પાછળના સોળ વર્ષથી આ ટાઈપની અમે લોકો વાઇલ્ડ જે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ અમે બનાવીએ છીએ. આ વર્ષે અમે લોકો આપણે લીમડાના છાલ થડમાંથી જે છાલ નીકળે એમાંથી બનાવેલી છે ને એમાં માટીનો ઉપયોગ કરેલો છે, પીઓપીનો જરા બી ઉપયોગ કરેલો નથી. ને બહુ ધૂમધામથી છોકરાઓ બહુ મહેનત કરે છે અહીંયા. આ મંડપ બી છોકરાઓ જાતે બાંધે છે, કોઈ બહારથી બાંધવાવાળાને બોલાવતા નથી, કંઈ નથી કરતા, જાતે જ બધું કરતા છે. ને અમારે ને દર વર્ષે એવી રીતે અમે હર્ષો ઉલ્લાસથી આ ગણપતિનો ઉત્સવ મનાવીએ છીએ.
તો ગણપતિ બાપા મોરિયા અને મારા ઘરે જ્યારે મારા ભગવાન આવવાના હોય, જુઓ આ કેવા ભાવથી એ આ લોકો જે છે એ માત્ર પ્રતિમાના દર્શન કરવા આવે છે. એક ભાવ હોય છે કે જઈએ અને બાપાને જ્યાં એક ક્ષણ માટે પણ આજે બાપા સાથે રોકાય. ટ્રાફિકમાં લોકો કલાક બેસે પણ મંદિરમાં ગયા તો ઉતાવળ કરે કે ચાલે જલ્દી કરને જલ્દી કરને, પેલી ઘરવાળી બી કૂવાનો મારે ચાલે ઘરે જઈને રસોઈ કરવાની છે, પણ ટ્રાફિકમાં બે કલાક ફસાયા હોય તો ત્યાં ચાલે, ત્યાં કંઈ બોલાતું નથી. પણ ભગવાનના દરબારમાં આજે લોકો ટકતા નથી, એ કમનસીબી છે. પણ આ ગણપતિ ઉત્સવ એવો છે કે જેને કારણે લોકો આ પટાંગણમાં આવતા હોય છે, બાપાની ભક્તિ કરતા હોય છે, આરાધના કરતા હોય છે અને જીવનની આ ક્ષણને ધન્યતા અનુભવતા હોય છે. તો જે લોકો નથી આવી શક્યા, જે લોકો હા ઘરે બેસીને, કારણ કે સોશિયલ મીડિયા એવો છે કે પેલી સિરિયલ જોવાની હોય ને અનુપમા ને એવા બધાની, હા તારક મહેતાના ઉલ્ટા ચશ્માને, હા આ બધા કલાકારો નવસારીમાં આવવાના છે નવરાત્રિમાં મારી સાંઈ દાંડિયામાં, એટલે જોવા આવજો. પણ અત્યારે એ એ બધું છોડીને આ ગણપતિને જુઓ, કારણ કે ગણપતિ બાપા મોરિયા છે, તમારા જીવનના વિઘ્નહર્તા છે, વિઘ્નોનું હરણ કરશે, આદિ વ્યાધિ ઉપાધિ તમારા જીવનમાં જે પણ આવતી હોય એને દુઃખો દૂર કરશે અને ચારે દિશાઓમાંથી તમને શુભ આપશે. તો આજે એક દસ દિવસ માટે ચોક્કસ navsari live જોજો, કારણ કે બધા વિવિધ ગણપતિના અમે દર્શન તમને ઘર બેઠા કરાવતા હોઈએ છીએ, વિવિધ ગણપતિની આરતી બતાવતા હોઈએ છીએ. તો આવતીકાલે પણ નવસારીના બે ગણપતિ ગણેશ મંડળોની લાઈવ આરતી, મોરાર પાર્કની આરતી જે વિજલપુર ખાતે આવેલું છે એની આરતી પણ આવતીકાલે લાઈવ તમને જોવા મળવાની છે. સાથે સાથે વિવિધ ગણેશોની પણ જોશો. તો જોતા રહો આ જ રીતે navsari live. પણ મેં કીધું તેમ અગાઉ એકલા એકલા ના જોતા, નહીં તો પાપમાં પડશો, કારણ કે ભગવાનના દર્શન કરવા તો સમૂહમાં જવાનું અને ગણપતિ તો એવું કહેવાય કે સંગઠન હોવું જોઈએ તો જ ગણપતિની સ્થાપના થઈ શકે અને આ સંગઠનની શક્તિ છે. અને એટલે જ આ મેં કીધું તેમ અગાઉ કે આ ચંદન વન તુલસી વન છે અને તુલસી વનના આ વન છે તુલસીનું, અને મારે આંગણે તુલસી કાતી પણ કદાચ બધાને ખબર નહીં હોય તુલસી વનમાં કે ગણપતિ બાપાને તુલસી નહીં ચડે, ખબર છે તમને બધાને? કેમ નહીં ચડે નથી ખબર? તો એ બી કહી દઉં કે એકવાર ગણપતિ બાપાનું જે મુખ છે એ મુખ, ગણપતિ બાપાનું મુખ તો તમને ખબર છે કે કેવું છે. એટલે ગણપતિ બાપા એક દિવસ વિહાર કરતા હતા અને તુલસી મારતા બેઠા હતા. તુલસી માને લાગ્યું કે આ કેવો વિચિત્ર દેખાય છે અને એમનાથી હસાઈ ગયું, ગણપતિ બાપાની મજાક થઈ ગઈ અને ગણપતિ બાપા રિસાઈ ગયા અને ગુસ્સે થયા. એમને શ્રાપ આપ્યો કે જા, હવે તને કોઈ પરણશે નહીં અને તારી સાથે તું કંઈ અમારા સ્થાનમાં દેવસ્થાનમાં તું નહીં હોય. તુલસી માતાને પછી ખ્યાલ થયો કે આ તો મેં દેવ અપરાધ કર્યો, અને દેવ અપરાધ કર્યો એટલે એ તરત જ માફી માંગવા માટે ગણપતિ બાપા અને એને એમના પિતાશ્રી અને ગુરુ પાસે પહોંચ્યા. ગુરુએ કીધું કે ગણપતિનો શ્રાપ છે, અન્ય કોઈ ના મિકાવી શકે, તમારે એના માટે તો વિષ્ણુની ભક્તિ કરવી પડે. અને તુલસી માતાએ વિષ્ણુની ભક્તિ કરી, વિષ્ણુ પ્રસન્ન થયા અને વિષ્ણુને કીધું કે ગણપતિનો શ્રાપ છે, તો કે જો ગણપતિનો શ્રાપ હોય તો આ પૃથ્વીનો કોઈ માણસ એવો નથી કે જે તારી સાથે લગ્ન કરી શકે, પણ ચાલ હું તારી સાથે લગ્ન કરીશ, કારણ કે તે મારી ભક્તિ કરી છે. અને એટલે આપણે બધા તુલસી વિવાહ ઉજવીએ છીએ ને, એ એટલા માટે ઉજવીએ છીએ એ તુલસી વિવાહ. અને ગણપતિ બાપાને ત્યારે એવું કીધું કે બધે જ તમે પૂજાશો, તુલસી માતા જ્યાં પણ પૂજા થશે ત્યાં તુલસી અચૂક હશે, પણ ગણપતિએ કીધું કે મારી પૂજામાં તુલસી નહીં જોઈએ, કારણ કે એને મારા રૂપની મજાક ઉઠી છે, મારું રૂપ મારા પિતાએ મને આપેલું રૂપ છે અને દેવાદિદેવ મહાદેવે જો મને આ રૂપ આપ્યું હોય અને એની મજા મજાક જો કોઈ તુલસી માતા કરતા હોય તો જીવનમાં આપણે ક્યાંય ના કોઈના મારા જેવો જાડીયો દેખાય તો કહેવાનું નહીં બહુ જાડીયો દેખાતો છે, હા, નહીં તો પછી આ જો શ્રાપ આવે એટલે કંઈ એવું બધું કહેવાનું નહીં, કાળીઓ દેખાય ને જાડીઓ દેખાય ને આવું બધું નહીં બોલવાનું. પણ આ તુલસીની કેમ નથી પૂજાતી એ કીધી, એટલે એમને ઉર્વા ઉર્વાની પૂજા થાય છે અને ગણપતિ બાપાને ધરો એ ધરો ચડતી હોય છે. તો બોલીએ બધા ગણપતિ બાપા મંગલ મૂર્તિ આવતા વર્ષે. તો આ જ રીતે જોતા રહો ગણપતિ બાપાની નવી નવી વાતો તમારા સુધી.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.